પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘ આકર્ષણ સમયમાં જ ઉમેરાશે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક્સચેન્જના ભાગરૂપે ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયા જુનાગઢ પ્રાણી સંગ્રહાલય ખાતેથી સફેદ વાઘની જોડી લાવવામાં આવશે મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ આજે મળેલી અધિકારીઓની બેઠકમાં જણાવ્યું હતું કે સફેદ વાઘની જોડી વડોદરા કોર્પોરેશનને આપવાની ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ મંજૂરી આપી છે જેના ભાગરૂપે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય સાથે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે વડોદરા પ્રાણી સંગ્રહાલયમાં છેલ્લા ત્રણેક વર્ષમાં પ્રવાસીઓ માટે વધુ આકર્ષણ મળે તેને ધ્યાનમાં રાખી પ્રાણી અને પક્ષીઓ એક્સચેન્જ પ્રોગ્રામમાં લેવામાં આવ્યા હતા જેમાં સહીના બે બચ્ચા લેવામાં આવ્યા તેમાં એક બચ્ચાનું બીમારીથી મોત થયું હતું આ ઉપરાંત સયાજી બાગમાં નવું માઇનોર એકવેરિયમ પણ તૈયાર કરવામાં આવશે ફીડર ગાડન વડોદરાથી થાય એ બાબતની તૈયારીઓ કરી રહ્યા છે અને એક સારા ખુશીની માહોલ છે મેસેજ છે કે આપણા ઝૂ માટે અમે વ્હાઈટ ટાઈગર લાવવા માટે બહુ મહેનત કર્યા હતા ટૂંક સમયમાં કમાટીબાગ ઝૂમાં વ્હાઈટ ટાઈગર પણ આવવાના છે આજે અમે સીએસએડેની મંજૂરી મળી ગઈ છે એટલે નવું એક આકર્ષણ મળશે પબ્લિક માટે અને બે મહિના પહેલાં પણ અમે સ્ટેન્ડિંગ કમિટીમાં ક્લિયર થઈ હતી નવું પક્ષીઓ પણ લાવવા માટે જે મહેનત કરી હતી એ પણ ટૂંક સમયમાં આવી જવાના છે અને ફ્યુચરમાં કમાટીબાગની અંદર જે રીતનું અમદાવાદમાં નવું એકવેરિયમ બની છે આ રીતનું એક માઇનર એકવેરિયમ પણ અમે કરવાનું નક્કી કરી રહ્યા છીએ જેથી કરીને વડોદરાવાસીઓને પણ આવા એક અક્વેરિયમ જોવા મળે જેથી કરીને બાળકો લઈ જઈ શકે નિહાળી શકે એટલે ઝૂનું નવનીકરણ બાબતની પણ આજે આ બધું તૈયારી કરી રહ્યા છે આશા રાખીએ કે આવનારા દિવસમાં આ બધું પ્લાનિંગ છે સફળપૂર્વક એક્ઝિક્યુટ કરી શકે આ બાબતની તૈયારીઓ આજે શરૂ કરી દે વિજય ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ વડોદરા